નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેર રાવપુરા પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. રાવપુરા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાંથી ગુમ થયેલા 33 જેટલા મોબાઈલ ફોન, જેની કિંમત આશરે 4,44,000ની છે, તે તમામ મોબાઈલ ફોન Vadodara શહેર પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત મોબાઈલ માલિકોને સુપ્રત કરવામાં આવ્યા છે. 2થી 3 મહિના અગાઉ ગુમ થયેલા 30થી વધુ મોંઘા મોબાઈલ ફોન ગુમ થવાની જે ફરિયાદ નોંધાઈ હતી, તે તમામ મોબાઈલ ફોન પોલીસ દ્વારા રિકવર કરવામાં આવ્યા હોય તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, કે જેમાં રાવપુરા પોલીસની ટીમ દ્વારા તમામ જે મોબાઈલના મૂળ માલિકો છે તેમને રિકવર કરવામાં આવેલા મોબાઈલ ફોન પરત સોંપવામાં આવ્યા છે. રાવપુરા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલ એસએસજી હોસ્પિટલ, નવલખી મેદાન વગેરે જેવી જગ્યાઓ પરથી ગુમ થયેલા મોબાઈલ ફોન મોબાઈલ માલિકોને પરત આપતા તમામ જે મોબાઈલ ફોનના માલિકો છે તેઓમાં અનોખી લાગણી જોવા મળી, તેમજ પોલીસ પ્રત્યેનો વિશ્વાસ દ્રઢ બન્યો હતો. પોલીસની આ કામગીરીને મોબાઈલ પાછો મેળવનાર મોબાઈલ માલિકોએ બિરદાવી હતી. આ પ્રસંગે Vadodara શહેર પોલીસ એસીપી સી ડિવિઝનના અશોક રાઠવા તથા રાવપુરા police station police inspector કે કે જાદવ, રાવપુરા પોલીસ સ્ટેશનનો સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો.
મારો નવરાત્રિમાં મોબાઈલ ખોવાઈ ગયો હતો માર્કેટ ચાર રસ્તાથી, તે હમણાં મળી ગયો છે. કાલે મને ફોન આવી ગયો હતો કે તમારો કોલ એટલે ફોન મળી ગયો છે, તો હું આજે લેવા આવી છું.
શું કહેશો, પોલીસ બાબતે શું કહેશો?
બસ, બહુ સારી સર્વિસ છે કે એમને આટલું મહેનત કરીને, એટલે આટલો અમારે તો મોબાઈલની કંઈ વેલ્યુ નથી, મોબાઈલ જૂનો થઈ ગયો છે, પણ મારા જે નંબરને એ મિસ થાય ને એટલા માટે મેં એમને એપ્લિકેશન આપી હતી. 3-4 મહિના થયા હતા, એટલે ઓક્ટોબરમાં નવરાત્રિમાં ખોવાઈ ગયો હતો. નિશા રાજેશ શેડગે.
સરકારશ્રી દ્વારા જે કોઈક વ્યક્તિ છે એની કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ હોય, એના જે મૂળ માલિક છે એને પાછી એ વસ્તુ મળી રહે તેના માટે એક તેરા તુજકો અર્પણ નામનો કાર્યક્રમ ચલાવવામાં આવે છે. જે અનુસંધાને અમારા શહેર પોલીસ કમિશનર નરસિંહા કોમર સાહેબની સૂચનાથી અને એડિશનલ સીપી લીના પાટીલ તેમજ ઝોન 2 અભય સોની સાહેબના આજ્ઞા અનુસાર આજ એસીપી સી ડિવિઝન વિસ્તારમાં આવેલા રાવપુરા પોલીસ સ્ટેશન છે તેનો તેરા તુજકો અર્પણ કાર્યક્રમ રાખવામાં આવેલ હતો. જેમાં અહીંનો જે પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી જાદવ સાહેબ, બીજા એએસઆઈ હેમરાજસિંહ, હરેશકુમાર, ગુલાબસિંહ, જગમાલભાઈ, મનીષભાઈ, કાનાભાઈ અને જે આ મોબાઈલ રિકવરનું કામ કરે છે ધ્રુવરાજસિંહભાઈ, એમણે પોતાના પ્રયત્નો દ્વારા 33 જેટલા મોબાઈલ છે એ રિકવર કરેલ હતા, જેની કુલ કિંમત 4,44,000 થાય છે. અને જે આજે એના જે મૂળ માલિકો છે એમને બોલાવીને એ બધો મુદ્દામાલ છે, મોબાઈલ છે, એમને પરત કરવામાં આવેલ છે.